નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ શહેરમાં ફરી આજે પણ સતત ચોથા દિવસે વરસાદ વરસી રહ્યો છે. આમ તો ઝરમર વરસાદ છે, થોડો ઓછો પણ છે, પરંતુ ખેડૂતો માટે ખૂબ જ આ લાભદાયી હોય છે, આપ સૌ જાણો છો. ત્યારે નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. અને આપ પણ જણાવો કે આપના ગામની આજુબાજુ કેવો છે વરસાદ, વરસાદને લઈને શું છે માહોલ, તમે પણ કોમેન્ટ બોક્સમાં પણ જણાવો. સાથે જ મેં કહ્યું એમ હળવદ શહેરથી આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે કંઈ ખેડૂત મિત્રો કોમેન્ટ્સ બોક્સમાં કે લાઈવમાં જોડાય તેની સાથે આપણે ચર્ચા વિચારણા પણ કરવાનો પ્રયત્ન કરીશું. ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલશે તો આપણે ખેડૂત સાથે લાઈવ પણ જોડીશું. હાલ તો મેં કહ્યું એમ કે વરસાદી માહોલ થયો છે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં, ત્યારે ધીમી ધારે આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. આમ તો ખેડૂતો માટે કાચા સોના સમાન આ વરસાદ છે, પરંતુ આજુબાજુ વિસ્તારમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ છે, કેવી પરિસ્થિતિ છે, તેને લઈને આપણે લાઈવ થયા છીએ. તો તમે પણ મિત્રો કોમેન્ટ બોક્સમાં અચૂક એકવાર જણાવો કે તમારા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં કેવો છે વરસાદ, શું છે પરિસ્થિતિ. હળવદ શહેરના હું તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી. અને તમે ઘણા બધા ખેડૂત મિત્રો જોડાણા છો ત્યારે બધાને આપણે કોમેન્ટ્સ પણ લેવી છે. પછી લાઈવમાં મેં કહ્યું એમ ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલે તો એમને લાઈવમાં પણ આપણે જોડવાનો પ્રયત્ન કરીશું. કે બાયકભાઈ કહી રહ્યા છે કે ટીકરમાં વરસાદ છે, અશોકજી કહી રહ્યા છે ચિત્રોડીમાં નથી. એટલે રણકાંઠા સાઈડ વરસાદ છે એવા આપણને સમાચારો મળી રહ્યા છે. અને આ સાઈડ માન લો કે ચિત્રોડી છે, દીઘડિયા છે, એ ગામોમાંથી કોમેન્ટ્સ આવે એટલે આપણને ખ્યાલ આવે કે ભાઈ આ સાઈડ વરસાદ નથી. મનોજભાઈ કહી રહ્યા છે લીલાપુરમાં છે. જયપાલભાઈ કહી રહ્યા છે કે દીઘડિયામાં નથી. મેહુલભાઈ કહી રહ્યા છે મોટી માલવણમાં છે. એટલે તમામ મિત્રો જે જોડાય છે ને કોમેન્ટ્સ જરૂર કરજો, એટલે ખ્યાલ આવે કે ભાઈ આ વિસ્તારમાં વરસાદ છે અને આ વિસ્તારમાં નથી. અને વરસાદ મેં કહ્યું એમ ખેડૂતો માટે આ ખૂબ જ લાભદાયી નીવડતો હોય છે, કારણ કે મીડિયમ વરસાદ છે. એટલે જો અતિ ભારે વરસાદ હોય તો ખેડૂતને નુકસાન પણ થતું હોય છે, પરંતુ હાલ તો આપણા વિસ્તારમાં જે છે એ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને આપણે જોઈએ છીએ કે સતત ચોથા દિવસે થોડો થોડો વરસાદ આવી રહ્યો છે. આમ તો આ લગભગ જન્માષ્ટમી એટલે કે આઠમના દિવસથી આજે વરસાદ થોડો થોડો આવી રહ્યો છે, એટલે સારા સમાચાર છે અને ખેડૂતોને જેમ જરૂરિયાત મુજબનો વરસાદ જોઈએ એવો જ વરસાદ છે. તેમ છતાં પણ બાગાયત અને ખેતીમાં કઈ રીતે આ વરસાદ લાભદાયી નીવડે તેની સાથે કોઈ ચર્ચા કરવા માંગતા હોય તો ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલો, એટલે આપણે એમને જોડવાનો પણ પ્રયત્ન કરીશું. કોમેન્ટ પણ જોઈશું, સાથે સાથે એમને ખેડૂત સાથે વાત પણ કરવી છે. અને તમામ મિત્રો જોડાઈને એકવાર શેર પણ કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. નજર હળવદના પ્લેટફોર્મ પરથી તમે જોઈ રહ્યા છો કે વરસાદ હળવદ શહેર છે ત્યાંથી લાઈવ થયા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે, તેની કોમેન્ટ્સ પણ આપણે જોતા હોઈએ છીએ. તમામ દર્શક મિત્રો જ્યાંથી જોડાય એકવાર શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ માહિતી પહોંચે. નજર હળવદ એક ખેડૂતો માટેની, ખેડૂતોના પ્રાણ પ્રશ્નો હોય, હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ હોય, કોઈ પ્રશ્નો હોય, તમામ વિગતો સાથે તમામ માહિતી માટે ખેડૂતોને લાભદાયી ચર્ચાઓ હોય, ખેડૂતો માટે જે કંઈ ખેડૂતોની કોમેન્ટ્સ પણ જોવી છે, સાથે જ ખેડૂતો સાથે લાઈવ ચર્ચા પણ કરવી છે. એ સાથે અહીંથી મહાદેવભાઈ જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, આપણે વાત પણ કરવી છે. સાથે જ ક્યાંક ક્યાંક વરસાદી માહોલને લઈને ઇન્ટરનેટ કનેક્શન પરિસ્થિતિ પણ સર્જાતી હોય છે, ત્યારે ફરી આપણે પ્રયત્નો કરતા રહેશું, પરંતુ તમે પણ રિક્વેસ્ટ મોકલતા રહેશો એટલે જગદીશભાઈને જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આપણે અહીંયાથી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી છે. જગદીશભાઈ અગર જો કોન્ટેક્ટ થાય તો આપણે એમને સાથે પણ વાત કરવી છે. સાથે જ મેં કહ્યું એમ કે નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી તમે લાઈવ જોઈ રહ્યા છો ડિજિટલ પ્લેટફોર્મ પરથી, અને વરસાદી માહોલ ગ્રામ્ય વિસ્તારોમાં. જગદીશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. શું છે જગદીશભાઈ વરસાદી માહોલની પરિસ્થિતિ? તમે હાલ ક્યાં છો અને લાઈવ દર્શક મિત્રોને બતાવો.
ચતુરભાઈ, અત્યારે હું છું રસ્તો છે અને હળવદ તરફ આવી રહ્યો ત્યારે લગભગ વરસાદની સટાસટી કેવી તો સટાસટી કહી શકાય, કારણ કે જે પ્રકારે વરસાદ થયો છે અને તેની જગ્યાએ ખેતરોમાં પાણી પણ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. હું તમને દ્રશ્યો બતાવીશ થોડાક. વરસાદ ચાલુ છે, પરંતુ ત્યાં અહીંયા કપાસનો પાક છે ને અત્યારે આમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે જે પ્રકારે કહેવું હોય તો જે હું અંદાજ લગાવું છું તે મુજબ લગભગ 1 ઇંચથી વધુ વરસાદ અત્યાર સુધી વરસી ચૂક્યો હશે. અને જે પ્રકારે અત્યારે તમે જુઓ છો કે ખેતરોમાં ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે, એટલે વરસાદ સારો એવો વરસી રહ્યો છે અને તેને લઈ ખેડૂત ઘણા દિવસોથી ખેડૂતો જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ બાગાયતી પાકોમાં નુકસાન જવાની પણ સંભાવનાઓ છે, કારણ કે ઘણા બધા ખેડૂતોને એવું કહેવાનું હતું કે જો સતત વરસાદ વરસે તો ખેતી પાકોને નુકસાન થઈ શકે છે અને બાગાયતી પાકોને નુકસાન થઈ શકે છે. એટલે આમ તો આ જે વરસાદ છે જેને કપાસ મગફળી હોય તેના માટે લાભદાયી પણ છે, પરંતુ બાગાયતી ખેતોમાં ખેતર જે કરતા હોય એટલે કે જે દાડમ સહિતની જે અલગ અલગ આપણે દાડમનું હબ બન્યું છે અને આ દાડમના હબને લઈ અને દાડમના પાકમાં નુકસાન થઈ શકે એમ છે, કારણ કે સતત વરસાદના પગલે ખેડૂતોને નુકસાન જતું હોય છે. એટલે વરસાદ સારો છે, ખેડૂતોમાં આનંદ પણ છે, સાથે જ બાગાયતી ખેતોમાં નુકસાન પણ થશે. આમ તો ચોમાસું પાકની વાત કરીએ તો આપણે મોટા ભાગે કપાસ અને મગફળીનું વાવેતર થાય છે. અન્ય પણ ચોમાસું પાક થતો હોય છે, ઘણા બાજરી હોય, મગ હોય, મઠ હોય, આ જે પણ ચોમાસું પાક અલગ અલગ વાવતો હોય, ઘાસચારો હોય, પરંતુ મુખ્યત્વે પાક અહીંયા આપણા વિસ્તારનો ગણીએ તો કપાસ અને મગફળી છે. અને આ કપાસ અને મગફળી અત્યારે મોટા ભાગના ખેડૂતોએ સોરી અને ખાતર કમ્પ્લીટ કરી અને રાખ્યું છે અને એવા સમયે જ વરસાદ થાય એટલે ખેડૂતો માટે લાભદાયી નીવડતો હોય છે. એટલે ખાસ તો ખેડૂતો જે પ્રકારે વરસાદની રાહ જોતા હતા ને તેવા જ સમયે વરસાદ થયો એટલે ખેડૂતો માટે આનંદના સમાચાર છે. સાથે એ પણ વાત છે કે ઘણા બધા વિસ્તારોમાં ખાતરની અછત પણ છે. ખેડૂતોને એ પણ ફરિયાદો છે કે ખાતરની સાથે અન્ય કોઈ ચીજ વસ્તુ આપવામાં આવે છે. એટલે આવી કોઈ ફરિયાદ હોય તો તમે ખેતીવાડી અધિકારીને પણ જાણ કરી શકો છો કે ખાતરની સાથે આવી કોઈ ચીજ વસ્તુ આપે છે કેમ. પરંતુ ઘણા બધા મિત્રો જોડાયા છે અને વરસાદને લઈ ક્યાંય પણ કોઈ નુકસાની હોય, ખેતરોમાં પાણી ભરાઈ જવા, વીજળી પડવી, વૃક્ષ ધરાશય થવું, વોકળા ઉપરથી પાણી પસાર થવા, રસ્તા બંધ થઈ જવા, આવી કોઈ પરિસ્થિતિ હોય તો તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો, જેથી કરીને આપણો અવાજ અમે તંત્ર સુધી પહોંચાડી શકીએ અને બને એટલી મદદ કરવાનો પણ પ્રયત્ન કરીએ. એટલે ઘણા બધા મિત્રો જોડાયા પણ છે, આપણે ફરી એક વખત જોડવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ ઘણી બધી લોકોને હાલાકી પણ છે અને આપણે એ હાલાકી બને ત્યાં સુધી તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયત્ન પણ કરીશું, કારણ કે લોકોને શું અલગ અલગ પ્રશ્નો છે તે આપણે લોકો સુધી પહોંચાડીશું. હાલ તો આપણે જે પ્રકારે વરસાદ જોઈ રહ્યા છીએ કે વહેલી સવારથી જ વરસાદ જોવા મળી રહ્યો છે, તો આપના વિસ્તારમાં વરસાદને લઈને કોઈ પણ જગ્યાએ કઈ પરિસ્થિતિ એવી હોય તો તમે અમારો જે મેં અગાઉ કહ્યું તેમ બે મોબાઈલ નંબર છે, 84014 82014 અને 95459 99998, આ બંને મોબાઈલ નંબર પર તમે ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો, એટલે અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે. સાથે જ આવો વરસાદી માહોલ હોય એટલે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને હેડક્વાર્ટર નહીં છોડવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવતી હોય છે. એટલે ખાસ તો આપના વિસ્તારમાં ક્યાંય વરસાદી પાણી ભરાઈ જવા એવી કોઈ મુશ્કેલી હોય તો આપના ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, સરપંચ અને સાથે તાલુકા વિકાસ અધિકારીને પણ જાણ કરવી, કારણ કે વીજળી પડી કે વૃક્ષ ધરાશય થવું તો તાત્કાલિક એવી કોઈ માહિતી હોય તો તેઓ તાત્કાલિક તંત્ર તમારું છે. એટલે ખાસ તો આપણે અત્યારે જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે રણમલપુર માલણિયા રોડના છે અને સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને વહેલી સવારથી જ વરસી રહ્યો છે. જતુલભાઈ.
આભાર જગદીશભાઈ જોડાવા બદલ. અન્ય ખેડૂત મિત્રો જે કોઈ જોડાવાનો પ્રયત્ન કરતા હોય એ ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલો એટલે આપણે એમને પણ જોડવાનો પ્રયત્ન કરીશું. અગાઉ પણ ઘણા બધા ખેડૂત મિત્રો સાથે આપણે લાઈવ પણ ચર્ચા કરી છે, જ્યાંથી ખેડૂત જોડાય તેઓને આપણે જોડવાનો પણ પ્રયત્ન કરીશું. તમામ દર્શક મિત્રો ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલો એટલે આપણે વાત કરીશું. હાલ તો આપણી સાથે જગદીશભાઈ જોડાણા ને એમને માહિતી આપી કે ભાઈ માલણિયાદ વિસ્તાર જે છે, રણમલપુર, માલણિયાદ, ઘણાન, મંગળપુર, પછી એંજાર છે, ટીકર છે, કીડી છે, કોપેણી છે, પછી આ બાજુના આપણા ગામડાઓ જોઈએ તો હિંગોરાડા છે, માયાપુર છે. આ બધા જ ગ્રામ્ય વિસ્તારોમાં મારા ખ્યાલ મુજબ વરસાદ વરસી રહ્યો છે અને કોમેન્ટ પણ ઘણી બધી આવી છે અને કોમેન્ટ પણ આપણે જોવી છે. ત્યારે મહાદેવભાઈ આપણી સાથે જોડવાનો પ્રયત્ન થયો હતો, પણ તમે પણ ઊભા મોબાઈલથી એકવાર રિક્વેસ્ટ કરો એટલે આપણે ફરી જોડવાનો પ્રયત્ન કરી લઈએ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવી છે, કોમેન્ટ પણ આપણે જોવી છે. સાથે જ નવા મિત્રો જે જોડાણા એને આપણે કહીએ. વિરમભાઈ કહી રહ્યા છે ચુલીમાં છે, એસ એચ ઝાલા કહી રહ્યા છે કડિયાણામાં છે, દલસાણીયા દલસુખભાઈ કહી રહ્યા છે રણમલપુરમાં 1 ઇંચ જેવો છે, સરસ સરસથી કહી રહ્યા છે કલ્યાણપુરમાં નથી, પરવીનભાઈ કહી રહ્યા છે મયુરનગરમાં છે, શીખભાઈ કહી રહ્યા છે સરામાં નથી, જસદણમાં છે મનોજભાઈ કહી રહ્યા છે, પ્રકાશભાઈ કહી રહ્યા છે ઇંગોરાડામાં છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે અને અલગ અલગ વિસ્તારોમાં નથી, પરંતુ વિરમભાઈ કહી રહ્યા છે ચુલીમાં છે. ઘણા બધા મિત્રો જોડાણા છે અને ઘણા બધા મિત્રો હજી નવા પણ જોડાણા છે. એમને એકવાર કહીએ કે એકવાર શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. તો ખેડૂત મિત્રોને જોડવાનો પ્રયત્ન કરીશું. જો અહીંથી જોડાશે તો ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ રાખશો, જેથી કરીને આપણે ખેડૂતો પાસે પણ જાણી શકીએ કે વરસાદી માહોલને લઈને આપણી સાથે ખેડૂત મિત્રો જોડાણા છે. શું છે વરસાદને લઈને ભાઈ સ્થિતિ અને કેવો વરસાદ છે ત્યાં તમારા ગામ અને ક્યાંથી જોડાણા છો? જે દર્શક મિત્રો જોડાણા છે એમને તમે પરિચય આપશો તમારો ભાઈ. હાલો, ક્યાંક ઇન્ટરનેટ કનેક્શનના લીધે ફરી પાછા આપણી સાથે જોડાયા નથી, જોડાઈ શક્યા નથી, પરંતુ ઘણા બધા મિત્રો જોડવાનો પ્રયત્ન આપણે એટલા માટે કરીએ છીએ કે એમના ગામની આજુબાજુના વિસ્તારમાં વિરાણી ભરતભાઈ કહી રહ્યા છે એંજારમાં છે, સંજયભાઈ કહી રહ્યા છે ઘનશ્યામગઢમાં છે, ઘનશ્યામપુરમાં છે, વિજયભાઈ કહી રહ્યા છે ઢવાણામાં નથી, અશોકભાઈ કહી રહ્યા છે, વિરાટભાઈ કહી રહ્યા છે માથકમાં છે.
તમામ લોકો જે જોડાણા છે એકવાર એમને પણ કોમેન્ટ્સ લઈએ. પ્રકાશનગરમાં ચાલુ છે, વિઠ્ઠલભાઈ કહી રહ્યા છે. કોઈબામાં ચાલુ છે, નાગજીભાઈ કહી રહ્યા છે. કુડેચા રાજેશભાઈ કહી રહ્યા છે એંજારમાં છે. પ્રદ્યુમનસિંહ કહી રહ્યા છે ધાંગધ્રામાં વરસાદ ચાલુ છે. એડ કરો, પણ તમે ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલો એટલે તમારામાં શું હોય, ઘણીવાર એવું હોય કે ક્યાંક રોટેશન ચાલુ ન હોય, અપડેટ ન થયું હોય મોબાઈલ, તો પણ એવી પરિસ્થિતિ થઈ શકે. હળવદમાંથી સંજયભાઈ કહી રહ્યા છે કે હળવદમાં ચાલુ છે અને આપણે લાઈવ પણ હળવદમાંથી છીએ. સોલડીમાં પણ ચાલુ છે, વાઢેર કહી રહ્યા છે. મુકેશભાઈ કુડેચા કહી રહ્યા છે કે એંજારમાં પણ વરસાદ છે. વિનોદભાઈ દઢૈયા કહી રહ્યા છે કડિયાણામાં વરસાદ ચાલુ છે. અમિતભાઈ ઠાકોર કહી રહ્યા છે ઘાંટીલામાં વરસાદ ચાલુ છે. અફરોઝભાઈ કહી રહ્યા છે ઉપલેટામાં છે. અફરોઝભાઈ કહી રહ્યા છે, એટલે ઉપલેટાથી પણ આપણી સાથે જોડાણા છે. કારણ કે નજર હળવદ મેં કીધું એમ ખેડૂતોની ચેનલ છે, ખેડૂતોની આજુબાજુ કાંઈ પણ સમસ્યા હોય તેને લઈને મહાદેવભાઈને આપણે જોડવાનો પ્રયત્ન કરીશું, પરંતુ જોડાઈ શકા નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક ત્યાં રણછોડગઢની આજુબાજુ મેં કહ્યું એમ થોડુંક ઇન્ટરનેટને પણ એવું બનતું હોય. 5 દિવસથી વાડી વિસ્તારમાં પાવર નથી, મહાદેવભાઈ કહી રહ્યા છે. મહાદેવભાઈ સાચી વાત છે, તમને લાઈવમાં જ એટલે આપણે લેવાતા કે ખેડૂતને ખ્યાલ આવે, ખેડૂતની સાથે વાત કરીએ તો ખેડૂતને શું પરિસ્થિતિ છે, ખાતર, બિયારણ, લાઇટ, પાણી અને આ બધી જ ખેડૂતની જરૂરિયાતો છે. પરંતુ ખેડૂતની જરૂરિયાતોને લઈને ઘણીવાર એવું હોતું હોય છે કે તંત્ર ક્યાંક ને ક્યાંક બહાનું દેતું હોય છે. પ્રી મોન્સૂનની કામગીરી માટે થઈને પણ તંત્ર હંમેશા કેટલી વાર એવું બનતું હોય છે કે લાઇટો કાપતા હોય છે, પરંતુ લાઇટો નથી રહેતી ત્યારે. અચ્છા, લાઇટ વરસાદ પણ નથી મહાદેવભાઈ, ત્યાં વરસાદ નથી તેમ છતાં પણ 5 દિવસથી રણછોડગઢમાં લાઇટ વાડી વિસ્તારમાં નથી એવું મહાદેવભાઈનું કેવું છે. અને કોમેન્ટ્સ પણ તમે જોવો છો. એટલે ભરતભાઈ જોડાણા છે, એ કહી રહ્યા છે માલણિયાદમાં વરસાદ ચાલુ છે. અમિતભાઈ વોરા કહે છે સાપરમાં બહુ વરસાદ છે. દિનેશભાઈ પટેલ કહી રહ્યા છે રણજીતગઢમાં વરસાદ ચાલુ છે. રાજેશભાઈ કહી રહ્યા છે અજીતગઢમાં વરસાદ ચાલુ છે. ઝાકીર કહી રહ્યા છે વાંકાનેરમાં નથી, અમરાપરમાં ચાલુ છે. બાંભા સંજયભાઈ કહી રહ્યા છે. એટલે ઘણા બધા ખોડમાં ચાલુ છે, ઝાકીર કહી રહ્યા છે. મોરબી ખાખરાળા સતત ખાખરાળામાં કિશોરભાઈ કહી રહ્યા છે કે સતત રાતનો વરસાદ ચાલુ છે. પરવીનભાઈ વાસાણી કહી રહ્યા છે એંજારમાં વરસાદ છે.
ઘણા બધા લોકો જોડાણા છે ને ઘણા બધા લોકો હજુ જોડાણ, જે કઈ આપણી સાથે જોડવાનો પ્રયત્ન કરીએ તે ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ આપો ને એટલે આપણે જોડવાનો પ્રયત્ન પણ કરીશું. અને મેં કીધું એમ ખેડૂતોના પ્રશ્નોને ચર્ચા પણ કરવી છે, સાથે જ આજુબાજુ વરસાદી માહોલને લઈને તમારે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો અગાઉ તમને કહ્યું એમ એ નંબર પર તમે સંપર્ક પર કરી શકો છો. તમામ મિત્રો એકવાર ફરી મેં કહ્યું એમ તમે જોડવાનો પ્રયત્ન એટલા માટે કરતા હોય અને કદાચ જોડાઈ ન શકતા હોય તો આપનો મોબાઈલમાં આ એપ્લિકેશન કદાચ ફેસબુક અપડેટ ન હોય અને એવા કારણે પણ ન જોડાઈ શકતા હોય. રશ્મિનભાઈ કહી રહ્યા છે ચરાડોમાં અત્યારે બંધ થયો, છાંટા આવે છે. નવા ઘનશ્યામગઢમાં વરસાદ 5 વાગ્યાથી ચાલુ છે. બાબુભાઈ દરિયા કહી રહ્યા છે કવાડિયામાં ચાલુ છે. ભરતભાઈ સુરેલા કહી રહ્યા છે કુડામાં છે, બુટવડામાં છે. હીરાભાઈ ભરવાડ કહી રહ્યા છે જય દ્વારકાધીશ. વરસાદ ધાંગધ્રા તાલુકામાં ગોગજીભાઈ કહી રહ્યા છે વરસાદ છે પણ ઓછો છે. સાચી વાત તમારી. આજે સતત આપણે જોઈએ છીએ કે ભાઈ હવામાન ખાતાની આગાહી હોય છે અને આગાહી પણ કરેલી હોય છે, ત્યારે રાજ્યભરમાં ચતુરભાઈ અહીં તો નહીં પણ 5 દિવસથી વાડી વિસ્તારમાં પાવર નથી. રાજ ફીડર સુંદરી ભવાની સરાવાડા જીબી એટલે હવે વરસાદ નથી. જોજો, પાવર નથી, લાઇટ નથી. મારી એવી રિક્વેસ્ટ છે કે જોડાઈ નથી શકતા કદાચ ત્યાં નેટવર્ક ના ઓલેથી, પરંતુ વરસાદ નથી અને 5 દિવસથી રાજ ફીડરમાં પાવર નથી એટલે વાડી વિસ્તારમાં લાઇટ નથી. હવે વાડી વિસ્તારમાં લાઇટ ન હોય ને એટલે મિત્રો ખેડૂતોને ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. રાત્રિના સમયે પણ એવું બનતું હોય છે કે અને તમામ ખેડૂત મિત્રો જ્યાંથી જોડાય એકવાર કોમેન્ટ અચૂક કરજો, શેર પણ કરશો. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો જોડાવા બદલ. તમામને આપણે એમ કહીએ છીએ કોમેન્ટ્સ એકવાર જરૂર કરો અને તમારા આજુબાજુ વિસ્તારમાં કાંઈ પણ એવું વરસાદી પાણી ભરાય, વીજળી પડવી, વૃક્ષ ધરાશય થવા, દિવાલ ધરાશય થવી, જાનમાલને નુકસાન થવું કે પછી ખેતરોમાં પાણી ભરાઈ જવા, કોઝવે પર પાણી ફરી વળવા, તો અમારા 2 નંબર આપ્યા છે. એ નંબર પર તમે વોટ્સઅપમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો. એ ઉપરાંત ડિજિટલ પ્લેટફોર્મ પર જ્યાં તમે જોતા હોય યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં, તો ત્યાંથી પણ તમને અમારો નંબર મળી શકશે. બંને નંબર પર વોટ્સઅપ પણ કરી શકો છો. એટલે ખ્યાલ આવે કે ભાઈ આ ગામમાં આવી પરિસ્થિતિ છે, વરસાદને લઈને આવો માહોલ છે, વરસાદને લઈને સ્થિતિ છે, અને કાંઈ પણ એવી આકસ્મિક દુર્ઘટના થાય તો અમે તંત્ર સુધી તમારું ધ્યાન દોરવામાં મદદ કરીશું. તમામ ખેડૂત મિત્રો જોડાણા, તમામનો ફરી ખૂબ ખૂબ આભાર. એકવાર ખેડૂત મિત્રો, એક તમારી સમસ્યા છે એ હું જાણું છું, પરંતુ તમે જ્યારે પણ આ પરિસ્થિતિ સર્જાતી હોય ત્યારે આપ સૌ જાણો છો કે ભાઈ વાડી વિસ્તારમાં રહેતા હોય, વીજળી ન આવે તો કેટલી સમસ્યા થતી હોય, ખેડૂતને ટાઈમે ખાતર ન મળે તો કેવી સમસ્યા છે, ખાતરની સાથે સાથે અન્ય કઈ કઈ વસ્તુઓ પધરાવે છે જેને ખેડૂતની ભાષામાં ગલકા કહે છે, એ પણ આપણને ખબર. પરંતુ ખેડૂત જ્યારે ખુલ્લીને બહાર આવશે, ખેડૂત જ્યારે રજૂઆત કરશે મીડિયા સમક્ષ અથવા તો સરકાર સમક્ષ અથવા તો તંત્ર સમક્ષ અથવા તો એનો અવાજ જ્યારે પણ અમે બનવાનો પ્રયત્ન કરીએ તો આપ પણ એમાં સહભાગી થાવ. કારણ કે હું સમજી શકું છું કે અત્યારે ખેડૂતને ખૂબ ખાતરની જરૂર છે, ટાઈમે જ ખાતર ન મળે તો આ વરસાદમાં યુરિયા ખાતરની પણ એટલી જ જરૂર છે અને યુરિયા ખાતર સાથે અન્ય વસ્તુઓ પણ આપતા હોય છે. અને ત્યારે સહદેવભાઈ કહી રહ્યા છે નરાડીમાં વરસાદ ચાલુ છે, ખીમજીભાઈ અંજારમાં વરસાદ છે, ભાઈ કહી રહ્યા છે જૂના સાદુરકામાં વરસાદ છે, હિમેશ પટેલ કહી રહ્યા છે વાંકિયામાં વરસાદ છે. એટલે આ બાજુનો જે વિસ્તાર છે ને, ખાસ કરીને આપણે જોઈએ તો મોરબી અને માળિયા પટ્ટામાં જે હળવદ અને માળિયાનો પટ્ટો થાય છે એ પટ્ટામાં આપણને વરસાદ જોવા મળે છે. વરસાદ ઓછો છે કઈ બાજુ? વાંકાનેરથી જે આ સરા મૂડીને જોડતા પટ્ટો આપણો છે એમાં ઓછો વિસ્તાર છે, પરંતુ કાંઠા વિસ્તારમાં ઓલ ઓવર આપણે જોઈએ ને તો રણકાંઠા વિસ્તારમાં આપણને વરસાદના સમાચાર મળી રહ્યા છે. કુલદીપસિંહ કહી રહ્યા છે કે મેરુપરમાં વરસાદ છે. તમામ ખેડૂત મિત્રો કોમેન્ટમાં પણ જણાવો અને એકવાર શેર પણ કરો કે અન્ય મિત્રો સુધી આ માહિતી પહોંચે. નજર હળવદ એક ખેડૂતોની ચેનલ છે, હળવદ આજુબાજુ બનતી તમામ સમસ્યાને વાચા આપતી ચેનલ છે. તમે પણ કેશભાઈ કહી રહ્યા છે કે અજીતગઢમાં વરસાદ છે, માં વરસાદ છે, પ્રવીણભાઈ કહી રહ્યા છે. તમામ ખેડૂતનો ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.